બસ
હા, ટીટોડી તો બેસી ગઈ, બેઠી થઈ ગયો.
મારા પપ્પા મારા પપ્પા છે ઠાંજા આવશે
હમ
અડધી થાય ને તો
બીમાર ટીટોડી બચ્ચા સહિત આ છોકરાઓ પકડી પકડીને લાવેલા છે. અત્યારે તડકાની મોસમમાં પાણીની વ્યવસ્થા કરી રૂમમાં મૂકેલ છે, આપ જોઈ શકો. ના ના બોલ,
પછી અમે વિડીયો બતાવો.
તને બતાવવાનો જ છે વિડીયો.
પછી તો પછી આપણે હમણાં આવીએ ને એટલે ફોટો હતો પાડવાનો, એટલે ફોટો પાડી લો.
હમ હા
ઉડે, આમ તો ઉડે પણ પાણી મૂક્યું હોય ને એનો બે જાય આ ટીટોડી.
હમ
પછી વાગી
પગમાં પાણી વી ગયું હો બધું એનું પગમાંથી. જરીક આગી મૂકવી પડશે. મકોડા નો કોડામ થાય યાગો ગયો.
બીમાર ટીટોડી, ટીટોડીનું બચ્ચું જો નાના નાના છોકરાઓ લઈને આવેલા છે, ખબર પડી. એને ટાટા પાણીમાં અત્યારે મૂક્યું છે. પછી એમને ઘડીક રહીને એવું લાગે તો પાછા પડામાં મૂકી આવીશું વ્યવસ્થિત. જો ટીટોડી હવે થોડીક કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે ઉઠશે ટીટોડી.
હમ હવે ઉડવાની તૈયારી છે, પણ જે ઘડીક થોડીક ભલાઈ પડી પછી હમણાં ઘડીક રહીને પછી મૂકી આવીશું.
હવે એ ફોટો બતાવો કેવો આવે.
ગુસ્સા
ટીટોડી બે જીવે છે.
બસ, પાણીની વ્યવસ્થા કરી નાખી એટલે વાંધો નહીં.
લાવો નાખો.
બસ, નહીં જરા બસ, લ્યો હાલો, બસ બસ, ઓલા પછી બસ ને ઓલું થઈ જશે. બસ હાલો, હવે ઊભી રહી ગઈ છે, વાંધો નહીં, હાલો.
હમણાં પાસે આવીને એટલે એક કાલ માળો બનાવી નખાય,
પછી બહાર નીચે આવશું, પછી બહાર નીચે આવશું કા.
નહીં જ વાંધો.
ત્રિકોણ જેવો માળો બનાવી નખાય, આખો એમાં ઘર બનાવી નખાય.
હવે હારી થઈ ગઈ લાગે.
હા, ઓવર રેડ એવું મંડી હાલવા.
હમ બસ બેસી ગયું છે
એ બેહી.
બસ આટલી સેવાથી ટીટોડી બે પાનથી હાલતી થઈ ગઈ પાણીની વ્યવસ્થા કરવાથી. બોલો ગાય માતાની જય, સર્વ સત્ય શક્તિની જય, બોલો હનુમાન દાદાની.
જય.
હાલો હાલો, જો છોકરાને હવે લઈ જઈએ છે પડામાં મૂકવા. ટીટોડી રાગે થઈ ગઈ છે, તે મકાઈ છે ને બાજુમાં મૂકી આવી બસ બેયને. હળવો બસ.
હા, ત્યાં પડી હતી ને, કોઈ વાંધો નહીં. હાલો, આ પેલા મકાઈમાં મૂકી આવી.
પણ એ ઉઠતી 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 ગઈ.
હાલો, મકાઈમાં આવેલી અંદર વહી જાય ને એટલે વાંધો ન આવે. હમ
ઉડી આમ ખાલી ઉડીને વહી જશે.
ઈ કે રોજડા આવશે.
ક્યાં ક્યાંય ન આવે, હેઠા ઉતરી તા ન આવે.
રોજડા હાંજે આવે.
મકાઈમાં હેઠા ઉતરી જાય ને એટલે ક્યાંય ન જાય. કાંટા વાગે ને
આ એક હાથે ન પડે, બે હાથે પકડે.
એ ન કાંઈ થાય. હવે ઉતરી જા, બીજો ન લાગે.
બીક લાગી. એક પાટી ચોટી
ખર તો ને હો.
હાલે વળી મારું થોડી બિચારી રમાડ.
ઓલા મકાઈ આગળ, મકાઈ આગળ વ્યા, મકાઈ આગળ. અહીંયા અહીંયા ક્યારામાં અહીંયા.
આયા હાલો, આયા આયા.
ઓય દીદી, અહીં મૂકજે સાઈ. બસ આ બીજે ટીટોડા બોલ્યા. બસ અહીં મૂકજે એટલે ક્યાંય ન જાય. બે ટીટોડા રહ્યા ભલે ઉજા.
ટીટોડા ઉડા અરે ઉડા આપણા ટીટોડી બિચારી ચાલે છે.
આમ પાણી મૂકી દેવાય.
હા, પાણી જાય બારી બસો બે અહીં મૂકજો અહીંયા એટલે ક્યાંય ન જાય. બીજી ટીટોડે બોલે, અહીં બસો મૂકજો. અહીં અહીં ટીટોડા મૂકજે સાઈ. એ અહીં મૂકજે સાઈ. બસ બસ અહીં મૂકજે. બસો હોતી ને મૂકજે. બસ હમણાં ઊભું થઈને વહી જાય ને એટલે બસ.
બસ વહી જશે, આથી તોડી નહીં જાય.
હે, અરે હમણાં વહી જશે.
એ હમણાં હમણાં ઊભી થાય છે.
હમ
બિચારી પાંખું કેવી થઈ ગઈ. જજીરા ઉપર નાખું ન ખાય ને
ના ના,
ગડકા કભી
પાછી ઉડી જાય.
ગડકા
જો ટીટોડે વહી ગઈ જો ભલે તો ગયે.
બસ બસ
બસો હમણાં વહી જાય. જો જો જાય, જવા દો જવા દો.
એ ટીટોડી
બસ હાલો, એ બચી ગઈ.
નહીં, જો પણ એ
ક્યાં ગઈ દીદી?
ટીટોડી લઈ લઈ.
ક્યાં? બસ જો ટીટોડી બચી ગઈ. એ બસો એમ મૂકજો પડખે. દીદી,
આ મૂકી દઉં સાહેબ પાછું.
ઓ દીદી,
મને તો જો
એ દીદી આયા હલો તો.
દીદી બસો અહીં લાવો, મૂકી દેવી.
આલો મૂકી
લાવો, એ લાવો, પડખે મૂકી દો એટલે વાંધો નહીં.
આલો
બસ
ક્યાં
હાલો હવે.
આ ટીટોડીનું બસું એની પડખે મૂકી દેવી.
હાલે હું.
એ ખાશે હું યાર શિવા દાદા, એ ખાશે.
કોણ એ હવે વાંધો નહીં. કૂતરે ને બધું સાવધાન બધું મળી જાય.
હવે એ ખાશે હું હીરા આપણે હે ને જીરી જીરી લોટલો મૂકવા આવે.
જય હનુમાન દાદાની જય.
આપણે આ
હનુમાન દાદાની
જય. આખો એક લોટલો સવારમાં મૂકી દીધો. આ બપોર સુધી થઈ બપોર થઈ
જા ટીટોડી એનું બસું સહી સલામત વ્યવસ્થિત જગ્યાએ મૂકી દીધેલ છે. એમાં નાના નાના છોકરાઓનો બધાનો ખૂબ ખૂબ આભાર કે ટીટોડીનો જીવ બચાવવામાં એને એટલી મહેનત કરી, અત્યારથી આવી જીવદયા પ્રેમીની ભાવ રાખે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.
હું આ મૂકી જાઉં. હું છું ટીટોડી આવી. હલો ટીટોડી પાસે
હાલો હવે જઈશું. સારું હો, બધાનો આભાર. માધવ જાય ગયો.
માધવ શીખ બે.
સારું હાલો.